હેલો મિત્રો, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે સરગવાના પાનના પરોઠા બનાવશું. તો સરગવાના પાનના પરોઠા બનાવવા માટે આપણે આ સરગવો લીધો છે અને એક વાટકો આપણે ઘઉંનો લોટ લીધો છે, એક નાની વાટકી આપણે ચણાનો લોટ લીધો છે અને આદું અને લીલું લસણ અને મરચાં એ આપણે આ એક વાટકી લીધા છે. એને આપણે ખાંડી નાખશું કાં મિક્સરમાં કાઢી નાખવાના. અને આપણે આ જીરું લીધું છે આખું, એ એમાં કાઢી નાખશું. અને અડધી ચમચી હળદર લીધી, અડધી ચમચી ચટણી લીધી, સ્વાદ પ્રમાણે મીઠું લીધું અને ધાણા જીરું અડધી ચમચી લીધું, ધાણા લીધા. અને આ આપણે કસ્તુરી મેથી લીધી છે સુકાઈ ગયેલી. એક વાટકી આપણે દહીં લીધું અને મોણ માટે અને તળવા માટે તેલ લીધું અને આપણે આ પાણી લીધું. તો પહેલાં આપણે લોટને સાળી લેશું. તો આપણે લોટને સાળી લેવું. આપણે બધો લોટ સાળવાનો છે, બે લોટ સાળી લેવું. આપણે ચણાનો લોટ સાળી લેશું. તો આપણે આ લોટ સળાઈ ગયો છે, એને સાઈડમાં જવા દેવું અને આપણે આ મિક્સરમાં કાઢી લેવું. આખું જીરું હતું, થોડુંક આપણે પાણી નાખશું એક ચમચી જેટલું અને આપણે મિક્સરમાં કાઢી લેશું. તો આપણે આ મિક્સરમાં અસલ કાઢી લીધું છે, સરસ થઈ ગયું છે. તો હવે આપણે સરગવાના પાનને સુધારી લઈશું અને રહેવા દઈએ અને આપણે સરગવાના પાનને સુધારી લેવું. આ રીતે આપણે અને હરોળવાના, આમ ડાળખા ન આવે એ રીતે આમ હરોળવાના. તો આ રીતે આપણે બધા હરોળી લઈશું એકદમ સરસ. આમ આપણે આ રીતે હરોળી લીધી બધી અને આ રીતે આપણે સુધારી લીધી છે ઝીણી ઝીણી. તો આને આપણે સાઈડમાં જવા દઈએ. અને આમાં આપણે ધોઈ ધોયેલી તો છે, પણ તોય આપણે જરીક ધોઈ નાખી, થોડુંક પાણી નાખશું, સરસથી ધોઈ નાખશું. તો હવે આપણે આને નિતારી નિતારી લેવું અને અને આમાં નાખી દેવું પાન.
તો આપણે બધાય પાન નાખી દીધા છે. તો હવે આપણે મસાલા નાખી દેવું. આ આપણે હળદર નાખી દેવું, આ ચટણી નાખી દેવું, આ ધાણા જીરું નાખી દેવું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું અને થોડુંક આપણે તેલ નાખીશું મોણ માટે. અને આ આદુ લસણ ને મરચાંને બનાવેલી પેસ્ટ છે એ નાખી દેવું. અને કસ્તુરી મેથી આપણે લીધી છે એ નાખી દેવું. આમાં કસ્તુરી મેથીનો સ્વાદ બહુ સરસ આવે છે. ડાયાબિટીસવાળાને બહુ સરસ, આ એને ડાયાબિટીસવાળાને ખવાય, એને હેલ્થ માટે બહુ સરસ લાગે. અને થોડુંક આપણે દહીં નાખીશું. ડાયાબિટીસવાળાને તો સરગવાના પાનનું ભાજી ખવાય, આ પરોઠા બનાવીને ખવાય, હરગવો બાફીને ખવાય, શીંગું આવે એટલે. તો આપણે થોડોક કઠણ લોટ બાંધવાનો છે, બહુ ઢીલો નથી બાંધવાનો. તો આપણે લોટને આપણે આ રીતનો લોટ બાંધવાનો છે. તો જરીક આપણે તેલવાળા હાથ કરી અને લોટને મહળી લેવું. તો આ રીતનો આપણે લોટ બાંધવાનો. તો આપણે લોટ બંધાઈ ગયો. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. એક લોટી માંડશું. કોરા લોટની જરૂર પડે તો લઈ લેવાનો આપણે.
જો આવડી આવડી આપણે આવડા આવડા પરોઠા કરવાના છે આપણે. તો આપણે આ લોઢી તપી ગઈ છે, તો આપણે એમાં નાખી દેવું. એક વળ આપણે હારી સડવા દઈશું એને. તો હવે આપણે એક વળ આમ એક વળ હવે થઈ ગઈ, તો આ રીતે આપણે હવે વાળી લેવું અને બીજી વળ સડવા દેવું. થોડું નાખવાનું આ રીતે. તો એ રીતે આપણે સરસ બે બાજુ શેડવી લેવાનું અને થોડું થોડું આપણે તેલ નાખવાનું, એટલે બહુ તેલવાળા ન થાય. તો આ રીતે આપણે બધાય શેડવી લેવું. તો હવે આપણે આ કાઢી લેવું અને આ રીતે આપણે બધી પરોઠા વણી લેશું, એકદમ સરસ કરી લેવું. તો આપણા પરોઠા તૈયાર થઈ ગયા છે. ગેસ બંધ કરી દેવું અને આપણે સાઈડમાં જવા દેવું અને નીચે ઉતારી લેવું આપણે અને આપણે સર્વ કરી લેશું. એકદમ મસ્ત બની ગયા છે પરોઠા આપણા, સરસ બની ગયા છે, લીલવણી લીલવણી. આપણે એક હારે આમ થપ્પો રાખી દઈશું. મસ્ત બની ગયા છે. આપણે છ નંગ બન્યા છે એક વાટકામાંથી. અને સાથે રાખશું આપણે દહીં. તો દહીં હારે એનો ટેસ્ટ સરસ લાગે છે. જો આપણે સા હારે ખાવું હોય તો સા હારે ખાઈ શકીએ અને દહીં હારે ખાવું હોય તો દહીં હારે ખાઈ શકીએ. તો તૈયાર છે આપણા સરગવાના પાનના પરોઠા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવા લાગ્યા સરગવાના પાનના પરોઠા.